A9 ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કામરેજ ખાતે બ્રહ્માકુમારીઝ દ્વારા રાજયોગીની દાદી પ્રકાશમણીજીના 25 ઓગસ્ટ 18મી પુણ્ય સ્મૃતિ દિવસ, જેને વિશ્વ બંધુત્વ દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેના અનુસંધાનમાં હજારો સેવા કેન્દ્ર દ્વારા વિવિધ જિલ્લા, શહેર, તાલુકા, ગામડાઓમાં બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે જેમાં 1 લાખથી વધારે યુનિટ બ્લડ ભેગું કરી ગિનીસ બુકમાં વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે. જેના અનુસંધાને આજે રોજ આનંદ ભવન, બ્રહ્માકુમારીઝ ભવાની કોમ્પ્લેક્સ, કામરેજ ચાર રસ્તા ખાતે કેન્દ્ર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું મહા આયોજન કરવામાં આવ્યું. સર્વપ્રથમ અર્ચના પૂજા કરીને કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. મંચ ઉપર પધારેલા મહાનુભાવો, આમંત્રિત મહેમાનોને પુષ્પગુચ્છથી એમનું સન્માન કરવામાં આવ્યું. આ બ્લડ કેમ્પમાં રક્તદાતાઓ ઘણા બધા જોવા મળ્યા અને શાંતિપૂર્ણ વાતાવરણની અંદર ડૉક્ટરની ટીમ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને બ્લડ ડોનેટ એટલું બધું વધારે થશે એવું લાગી રહ્યું હતું. આ કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો. તો આવો સાંભળીએ અને જોઈએ એમની લાઈવ. હું છું આપનો કાકુ.
વિશ્વવિદ્યાલયના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના 18મી પુણ્ય સ્મૃતિ દિવસ, જેને બ્રહ્માકુમારી સંસ્થા વિશ્વ બંધુત્વ દિવસ તરીકે મનાવે છે, એ નિમિત્તે આજે સમગ્ર વિશ્વના બ્રહ્માકુમારી વિદ્યાલયના 8500 જેટલા સેવા કેન્દ્રો છે. આ દરેક સેવા કેન્દ્રો ઉપર આ વર્ષે ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છેલ્લા 5 દિવસથી કરવામાં આવી રહ્યું છે અને લક્ષ્ય રાખ્યું છે 1 લાખ બ્લડ યુનિટ એકત્રિત કરી ગિનિસ બુકની અંદર વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવા માટે બ્રહ્માકુમારી સંસ્થા જઈ રહી છે, જેની અંદર આપ સર્વ ખૂબ સારો સાથ અને સહકાર આપી રહ્યા છે. સર્વ મહેમાનો પણ સમય ઉપર અહીં એકત્રિત થયા, ઉપસ્થિત થયા.
કોલેજના આજના સેન્ટર પર વિશ્વ બંધુ દિવસ તરીકેની ઉજવણી રાજયોગીની દાદી પ્રકાશમણી ના 18મા પુણ્યતિથિ નિમિત્તે વિશ્વમાં રક્તદાન કરી અને એક સાચી શ્રદ્ધાંજલિ આપવાનો એ પ્રયાસ બ્રહ્માકુમારી દ્વારા કરવામાં આવી રહ્યો છે.
નિકુંજ ભટ્ટ.
કેટલી ઉંમર તમારી?
32 વર્ષ.
ક્યાંથી ખબર પડી કે આજે બ્લડ ડોનેશન કેમ્પ છે?
અમે લોકો બ્રહ્માકુમારી સંસ્થા સાથે જોડાયેલા જ છીએ, તો એ બેને કીધેલું હતું, એટલે મેં અને મારા બીજા ત્રણ ફ્રેન્ડનું નામ લખાવી અને અમે લોકો આવ્યા છે બ્લડ દેવા માટે.
કેટલા વખતથી બ્લડ આપો છો?
મેં અત્યાર સુધીમાં છ વખત બ્લડ આપી દીધેલું છે.
કોઈ જાતનું શરીરમાં તકલીફ નિર્માણ થાય છે?
ના, જરાય નહીં. બ્લડ આપ્યા પછી તો ઉલટો 3-4 દિવસ તો બહુ મજા આવે છે.
ડૉક્ટરનું કહેવાનું શું થાય છે, બ્લડ આપવું જોઈએ?
હા, બ્લડ દર 3 મહિના પછી, 6 મહિને આપતું રહેવું જોઈએ.
નિલેશ કુમાર, 3.
આજે ક્યાંથી ખબર પડી કે blood donation camp?
Blood donation camp માટે મારા ફ્રેન્ડ છે એક નિકુંજભાઈ ભટ્ટ કરીને, એમનો મને કાલે ફોન આવેલો બ્લડ કેમ્પ માટે.
કેટલા વખતથી આ બ્લડ આપો છો?
નહીં, મારું તો ફર્સ્ટ ટાઈમ છે અત્યારે.
કોઈ જાતની તકલીફ થાય છે કે?
નહીં, કોઈ જ નહીં, એકદમ ફાઇન.
શું લાગે છે પબ્લિકને, શું સલાહ આપશો, બ્લડ આપવું જોઈએ?
નહીં, આપવું જોઈએ, આપવું જોઈએ. એટલા માટે જ મારા ફ્રેન્ડનો મને કાલે ફોન આવ્યો, મેં કીધું ઓપોર્ચ્યુનિટી સારી છે અને આપવું જોઈએ, તો મેં કીધું આજે સ્ટાર્ટ કરીએ.
બેન, ના બેન, એક બે બીજી વાર જ હશે.
કોઈ જાતની તકલીફ થાય છે?
નહીં. નહીં.